Hello student, how are you? Myself Rajesh Chauhan. Today's date seven January two thousand twenty-one. Standard fifth और हमारा जो सब्जेक्ट है સ્ટુડન્ટ ગુજરાતી. ઓકે, હા, તો સ્ટુડન્ટ, આજે આપણે ગુજરાતી વિષયમાં આપણો ચેપ્ટર નંબર પંદર યાની કે ફિફ્ટીન સુભાષિતો છે, બરાબર? સુભાષિતો આપણે જોવાના છે. સુભાષિત એટલે સરસ રીતે કહેવાયેલો અનુભવ. સુભાષિત એટલે સરસ રીતે કહેલાયેલો કહેવાયેલો અનુભવ અથવા તો એને નીતિ વિચાર પણ કહેવાય. ગાગરમાં સાગરની જેમ, ગાગરમાં સાગરની જેમ સુભાષિતો આપણને ટૂંકમાં ઘણું બધું સમજાવી જાય છે. જો ગાગર, ગાગરમાં સાગરની જેમ સુભાષિતો જે છે આપણને ઘણું બધું સમજાવી જાય છે. ગાગરમાં સાગર એટલે ગાગર એટલે કે નાનો ઘડો હોય એને ગાગર કહેવામાં આવે છે. એટલે જે ગાગરમાં જે હોય એને સાગરની જેમ, એટલે કે આ સુભાષિતો નાના હોય પરંતુ આપણને ઘણું બધું સમજાવી જતા હોય છે. તેઓ ડગલે ને પગલે આપણને અર્થસભર જીવન જીવવા માટેની સમજદારી અને પ્રેરણા આપે છે. આ સુભાષિતો છે એ આપણને અર્થસભર જીવન જીવવા માટેની સમજદારી અને પ્રેરણા આપે છે. તે બોધપ્રેરક પણ હોય છે, એટલે કે તે બોધ પણ આપે છે અને પ્રોત્સાહન પણ આપે છે. તેમાં અનુભવનો નિચોડ હોવાથી આપણને તેમાંથી પ્રેરણા અને પ્રોત્સાહન પણ મળતું હોય છે. બરાબર છે સ્ટુડન્ટ? તો આપણે આપણા સુભાષિતો જોઈએ. ફર્સ્ટ છે, જાતે કરવું જાતે રડવું અને જાત વિના સૌ જૂઠુંજી. જાતે જૂજવું જાતે વધવું જાત વડે ઉદ્ધરવુંજી. આપબળ જાત મહેનતનો મહિમા આ સુભાષિતમાં વર્ણવાયો છે. પારકી આશ સદા નિરાશ ઉક્તિ બરાબર સમજી લઈને અપના હાથ જગન્નાથ એમ માનીને ચાલવું જોઈએ. જુઓ, જાતે કરવું જાતે રડવું જાત વિના સૌ જૂઠુંજી, જાતે જૂજવું જાતે વધવું જાત વડે ઉદ્ધરવુંજી. તો આપણે જો આપનું કામ જાતે જ કરવું જોઈએ અને જાતે જ કમાવવું જોઈએ. જાત વિનાનું બધું જૂઠું છે. જાતે જ જૂજવું એટલે કે કામમાં રચ્યા પચ્યા રહેવું જોઈએ અને જાતે જ આગળ વધવું જોઈએ અને પોતાની જાત મહેનત વડે જ સફળ થવું જોઈએ. એટલે કે આપણે પોતાની ઉપર વિશ્વાસ રાખી અને આપણે જે કાર્ય કરતા હોય, બરાબર છે, એ કાર્ય જાતે જ કરવું જોઈએ. અને આપણને જો બીજા ઉપર આશા રાખીએ, આપણે બીજા ઉપર આશા રાખીએ તો જે પારકી આશા, એટલે કે આપણું કામ જો બીજો કોઈ વ્યક્તિ કરશે એવું આપણે વિચારતા હોય તો પારકી આશા સદા નિરાશ, એટલે છેલ્લે આપણને નિરાશ થવાનો વારો આવે છે, બરાબર? એટલે કે આપણું કામ થતું નથી અને આપણને નિષ્ફળતા મળે છે. અને જાતે જૂજવું એટલે કે જાતે આપણે કામમાં, આપણા કામમાં જાતે જ રજ્યા પચ્યા રહેવું જોઈએ. અને જો જાતે આપણે બધું જ આપણું કામ કરતા રહીશું તો આપણે આગળ પણ વધતા રહીશું અને જાત મહેનતથી આપણે સફળ પણ થઈશું, બરાબર છે? આમ પહેલા સુભાષિતમાં આપબળ એટલે કે જાત મહેનતનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. કયો મહિમા દર્શાવવામાં આવ્યો છે? જાત મહેનતનો, એટલે કે પોતાની જાતે પોતે જે મહેનત કરે તેનો મહિમા અહીં દર્શાવવામાં આવ્યો છે. ટૂંકમાં આપણે પારકી આસ સદા નિરાશ એ ઉક્તિ બરાબર સમજી લઈને આપના હાથ જગન્નાથ એમ માનીને આપણે ચાલવું જોઈએ, બરાબર છે? હવે આપણું સુભાષિત નંબર બે છે. આવ નહીં આદર નહીં નહીં નયનમાં નેહ, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેહ. જુઓ, આ સુભાષિતમાં આતિથ્ય ભાવનાની વાત છે. જો પ્રેમ આદર ભાવ ના હોય તો ગમે એટલો ધન વૈભવ હોય તોય જવાય નહીં, એ વાત અહીં આ સુભાષિતમાં દર્શાવવામાં આવી છે. એટલે કે આપણે આગળ જોયું ગાગરમાં સાગરની જેમ આ સુભાષિતો આપણને ઘણું બધું સમજાવી જતા હોય છે. તો આપણે જાતે કરવું જાતે રડવું એ સુભાષિત જોયું, એમાં પણ આપણે જોયું કે આપણે જાત મહેનતથી આગળ વધવું જોઈએ અને જાતે જ સફળ થવું જોઈએ, બરાબર? હવે આ બીજો સુભાષિત છે કે આવ નહીં આદર નહીં નહીં નયનમાં નેહ, તે ઘર કદી ના જઈએ ભલે કંચન વરસે મેહ. એટલે કે આપણે કોઈ આદર ના હોય, એમના નયનમાં કોઈ નેહ ના હોય, પ્રેમ ના હોય, એટલે એ ઘેર કદી આપણે ના જવું જોઈએ કે ભલે ને એના ઘેર ધનનો વૈભવ હોય, કંચન વરસે મેહ, કંચન એટલે સોનું, એટલે કે એના ઘરે ભલે ગમે એટલો ધન વૈભવ હોય પરંતુ એના ઘરે જવું જોઈએ નહીં, એવું આ સુભાષિત આપણને કહેવા માગે છે. એટલે કે જો આવ એટલે કે આવકાર ના મળે, આદર એટલે કે સન્માન ના મળે અને સામેવાળાના નયનની નયનમાં એટલે કે આંખમાં નેહ એટલે કે સ્નેહ જોવા ના મળે તેવા ઘેર આપણે કદી પણ જવું જોઈએ નહીં. ભલે ત્યાં કંચનનો એટલે કે સોનાનો વરસાદ વરસતો હોય, સોનાનો વરસાદ વરસવો એટલે કે એના ઘરે ભલે વધારે ધન વૈભવ હોય, બરાબર, તો પણ આપણે એના ઘરે જવું જોઈએ નહીં.
એટલે કે આ બીજું સુભાષિતમાં આતિથ્ય ભાવનાની વાત કરવામાં આવી છે. અહીં કહેવાયું છે કે જે ઘરે પ્રેમભર્યો આવકાર, સન્માન અને સ્નેહ આપણને ના મળે તે ઘરે ગમે એટલો ધન વૈભવ હોય તોય આપણે ત્યાં જવું જોઈએ નહીં. બરાબર છે? એટલે આ સુભાષિત આપણને એવું શીખવી જાય છે કે જો આદર, સ્નેહ અને પ્રેમ ના હોય ત્યાં આપણે ગમે એટલો ધન વૈભવ હોય છતાં એના ઘરે જવું જોઈએ નહીં. ત્રીજું સુભાષિત છે સ્ટુડન્ટ, કડવા હોય લીમડા, કડવા હોય લીમડા શીતળ એની છોય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બોય. આ સુભાષિતમાં કડવા લીમડાનો દાખલો આપી પોતાના ભાઈ ભાડું વઢકના હોય તો પણ તેમને પોતાની લેખી તેમનો સાથ સહકાર લેવો એમ જ શાનપણ છે એ વાત બતાવાઈ છે. જુઓ, લીમડો ભલે કડવો હોય પરંતુ એની સોય એટલે કે એનો સોયડો શીતળ એટલે કે ઠંડો હોય છે અને પોતાના બાંધવ એટલે કે ભાઈ ભાડું ભલે આપણાથી અબોલડા એટલે કે રિસાયેલા હોય તોય તેઓ પોતાની બોય એટલે કે હાથ છે, તોય પોતાના હાથ છે. એટલે કે ત્રીજા સુભાષિતમાં કડવા લીમડાના ઉદાહરણ દ્વારા જીવનની અંદર આપણા ભાઈ ભાંડુનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. અહીં કહેવાયું છે કે લીમડો સ્વાદમાં કડવો હોવા છતાં તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે અને તેવી જ રીતે આપણા જે ભાઈ ભાડું ભલે વઢકના હોય કે આપણાથી રિસાઈ ગયા હોય છતાં પણ સંકટ સમયે તે જ આપણી મદદ આવે છે. આથી તેમને પોતાના ગણી તેમનો સાથ સહકાર લેવામાં જ આપણું શાનપણ છે. બરાબર છે? હવે સુભાષિત નંબર ચાર, બેસે છે ભાગ્ય બેઠાનું, ઊભું ઊભા રહેલનું, સૂતેલાનું દિશે સૂતું, ચાલે ભાગ્ય ચલંતનું. જુઓ, બહુ સરસ વાત અહીં કરવામાં આવી છે. કહે છે કે જે બેસે છે ભાગ્ય બેઠાનું, ઊભું ઊભા રહેવાનું અને સૂતેલાનું દિશે સૂતું, ચાલે ભાગ્ય ચલંતનું. બરાબર છે? એટલે કે જે વ્યક્તિ બેસી રહે છે, જે વ્યક્તિ બેસી રહે છે તેનું ભાગ્ય, ભાગ્ય એટલે કે નસીબ, ભાગ્ય એટલે નસીબ પણ બેસી જાય છે. એટલે કે જે વ્યક્તિ બેસી રહે છે તેનું નસીબ પણ બેસી જતું હોય છે અને જે વ્યક્તિ ઊભો રહી જાય છે તેનું નસીબ પણ ઊભું જ રહે છે અને જે વ્યક્તિ સૂતો રહે છે તેનું નસીબ પણ સૂઈ જાય છે અને જે વ્યક્તિ સતત ચાલતો રહે છે તેનું નસીબ પણ તેની સાથે ચાલવા લાગે છે. એટલે કે આ સુભાષિતમાં આપણને પુરુષાર્થ કરનારના પક્ષે, પુરુષાર્થ એટલે કે મહેનત, પુરુષાર્થ એટલે મહેનત, પુરુષાર્થ કરનારના પક્ષે નસીબ હોય છે તે સત્ય રજૂ કરવામાં આવ્યું છે. અહીં કહેવાયું છે કે આળસુ બનીને બેસી રહેનાર, મુશ્કેલીઓથી ડરીને અટકી જનાર કે નસીબ પર બધું છોડીને નિરાંતે સૂઈ જનારને નસીબ ક્યારેય સાથ આપતું નથી, પરંતુ નસીબ હંમેશા સતત ચાલતા રહેનારને એટલે કે સતત કામ કરનારને સાથ આપે છે. હવે જો આપણે આપણે એ નસીબ ઉપર આધાર રાખીએ કે આપણું નસીબ હશે તો આપણે ફિફ્થ સ્ટાન્ડર્ડમાં પાસ થઈ જઈશું, બરાબર? પરંતુ આપણે કોઈ દિવસ આપણે આપણી બુક પકડી જ ના હોય અને આપણે બુક વાંચી જ ના હોય તો આપણે એમ જ આપણા નસીબના આધારે પાસ થતા નથી, બરાબર? તમારે જો તમે ભણવામાં ધ્યાન આપી અને ભણ્યા હશો, સારું વાંચન કર્યું હશે, સારું લેખન કર્યું હશે, તો તમે એક્ઝામમાં જરૂરથી પાસ થઈ જશો. પરંતુ નસીબના સંગાથે જો તમે બેસી રહેશો તો નસીબ કંઈ એવી રીતે સાથ આપવા આવતું નથી. તમે જો મહેનત કરી હશે તો તમારે પાસ થવામાં કોઈ મુશ્કેલી નડશે નહીં, પરંતુ મહેનત નહીં કરી હોય તો આપણે કશું લખી શકવાના નથી. ઓકે સ્ટુડન્ટ, તો અહીં બહુ સરસ વાત કરવામાં આવી છે કે બેસે છે ભાગ્ય બેઠાનું અને ઊભું ઊભા રહેલનું, સૂતેલાનું દિશે સૂતું ચાલે ભાગ્ય ચલનનું. એટલે કે જે કામ કરતા સદાય કામ કરતા રહે છે એનું નસીબ સાથ એને આપતું હોય છે. ઓકે સ્ટુડન્ટ, આગળ જોઈએ આપણે. આપણો પાંચમો સુભાષિત છે, એટલે છેલ્લો પણ છે. હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી જટ થાય. ઉદ્યમ એટલે કે મહેનત, ઉદ્યમ એટલે મહેનત. એટલે કે હોય કામ મુશ્કેલ, મુશ્કેલ એટલે કઠિન, મુશ્કેલ એટલે કઠિન કામ. ખંતે જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. જો હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી જટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. આ સુભાષિતમાં ઉદ્યમ એટલે કે મહેનત અને ખંતનો મહિમા દર્શાવવામાં આવ્યો છે, બરાબર? ગમે એટલું મુશ્કેલ કામ હોય તો પણ મહેનતથી તે ઝટ એટલે કે તરત જ થઈ જાય છે. શું દર્શાવવામાં આવ્યું છે આ સુભાષિતમાં? કે કામ ગમે એટલું મોટું હોય, ગમે એટલું મુશ્કેલ હોય, કઠિન ભર્યું હોય, તો પણ આપણા ઉદ્યમથી એટલે કે મહેનતથી તે ઝટ થઈ થઈ જતું હોય છે. અને દિલમાં જો ખંત એટલે કે હોશ હોય તો આપણી મહેનત કદી પણ ફોગટ એટલે કે વ્યર્થ જતી નથી. આપણી મહેનત કદી પણ વ્યર્થ જતી નથી. એટલે કે આ સુભાષિતમાં કહેવાયું છે કે કોઈ પણ મુશ્કેલ કામ મહેનત કરવાથી જલ્દી પૂરું થાય છે. જો આપણા દિલમાં કામ કરવાની ધગશ અને ઉત્સાહ હોય તો આપણી મહેનત ક્યારેય નકામી જતી નથી. એટલે કે પૂરેપૂરા ખંતથી એટલે કે હોશથી મહેનતથી કરવામાં આવેલું કામ આપણને એમાં સફળતા ચોક્કસ મળે છે, બરાબર? તો સ્ટુડન્ટ, આ હતા આપણા સુભાષિતો.
હવે એની શબ્દ સમજૂતી આપણે જોઈએ તો જાતે એટલે કે પોતે, જૂઝવું એટલે કે કામમાં રચ્યા પચ્યા રહેવું અથવા જોરદાર લડત આપવી, અને ઉદ્ધરવું એટલે કે સંકટ કે આફત આફતમાંથી છૂટવું. ઉદ્ધરવું એટલે કે કોઈ સંકટ હોય કે આફત આવી હોય એમાંથી આપણે છૂટવું અથવા તો મુક્ત થવું. અને આવ, આવનો અર્થ થાય છે આવકાર, આદર અથવા સન્માન. અને નયનમાં એટલે કે આંખમાં. નેહ, નેહ એટલે કે સ્નેહ, પ્રેમ. શીતળ એટલે ઠંડુ. બોધવા એટલે ભાવ અને સગા, સગાઈ, ભાઈ અથવા સગા. અને હા બોય એટલે હાથ, અહીં મદદ, સહકારના અર્થમાં છે. ભાગ્ય, ભાગ્ય એટલે નસીબ અને દિશેનો અર્થ થાય છે દેખાય. ચલંતનું એટલે કે ચાલનારનું અને ઉદ્યમ એટલે મહેનત. ખંત એટલે ચીવટપૂર્વક લાગ્યા મંડ્યા રહેવાનો, મહેનતપણાને ગુણ, ચીવટ, કાળજી, હોશિયારી. ફોગટ એટલે નકામું અથવા વ્યર્થ. તો સ્ટુડન્ટ, આ હતા આપણા શબ્દો અને તેના અર્થો, બરાબર છે? હવે પ્રશ્નો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. હવે આ ઉત્તરો સ્ટુડન્ટ તમારે બે કે ત્રણ માર્ક માટે પૂછી શકાય છે. બે કે ત્રણ માર્ક્સ માટેના પ્રશ્નો માટે પૂછી શકાય છે. આમાંથી બધા પ્રશ્નો એવા છે, બરાબર? તો એમાં ફર્સ્ટ જે છે કે પારકી આશ સદા નિરાશ, આ કહેવત પહેલા સુભાષિતના આધારે સમજાવો. બરાબર છે? શું છે કે પારકી આશ, આશ એટલે કે પારકી આશા સદા નિરાશ, આ જે કહેવત છે એ પહેલા સુભાષિતના આધારે સમજાવવાની છે, બરાબર? તો આ કહેવત અનુસાર આનો ઉત્તર જોઈ લેજો તમે, હું બોલું છું. આ કહેવત અનુસાર આપને બીજાની આશા રાખીએ તો છેવટે આપણને નિરાશા જ મળે છે. શું કહે છે કે આ કહેવત અનુસાર આપણે બીજાની આશા રાખીએ તો છેવટે આપણને નિરાશા જ મળે છે. એટલે કે આ કહેવતમાં જાત મહેનતનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. આપણે આપણું કામ જાતે જ કરવું જોઈએ અને તેના માટે બીજા પર આશા રાખવી જોઈએ નહીં. કેમ કે આપણે આપણા કામમાં જેટલી ચોકસાઈ, ઉત્સાહ અને હોશ રાખીને કામ કરીશું તેટલું બીજાને આપણા કામ માટે હોતું નથી.
જો આપણે આપણું કામ ચોકસાઈ અને ઉત્સાહથી કરીશું એવું બીજો કોઈ વ્યક્તિને આપણા કામ માટે એવું હોતું નથી. આથી બીજા દ્વારા આપણું કામ યોગ્ય રીતે થતું નથી. ક્યારેક તો બીજાની મદદ અપેક્ષામાં આપણું કામ રહી જાય છે અને છેવટે આપણને નિરાશા જ મળે છે. આમ આ કહેવતમાં સ્વાવલંબનનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે અને અહીં પારકી આશ સદા નિરાશ એ કહેવત સાર્થક નીકળે છે. બરાબર? સેકન્ડ, આપને કેવો કેવા ઘેર ન જવું જોઈએ અને શા માટે? તો જુઓ જુઓ આનો ઉત્તર છે કે જો આપણને મીઠો આવકાર, આદર અને સ્નેહ જોવા ન મળે તેવા ઘરે આપણે જવું જોઈએ નહીં. કેવા ઘરે? જેવા ઘરે આપણને આવકાર, આદર, સ્નેહ જોવા ના મળે તેવા ઘેર આપણે જવું જોઈએ નહીં. કેમ કે તેવા ઘરે જવાથી આપણું સન્માન જળવાતું નથી. ક્યારેક અપમાનનું પણ સહન કરવું પડે છે, તો ક્યારેક સામેવાળાના ગુસ્સા અને નારાજગીનો ભોગ બનવું પડે છે. આથી જો આપણું સન્માન ન જળવાતું હોય તેવા ઘરે આપણે જવું જોઈએ નહીં. થર્ડ ક્વેશ્ચન, બાંધવ હોય અબોલડા તોય પોતાની બોય શા માટે કહ્યું છે? તો એનો ઉત્તર છે, આપના જે ભાઈ ભાડું ભલે વટકના હોય અથવા તો તેઓ ભલે કોઈ કારણસર આપનાથી રિસાઈ ગયા હોય, અબોલા લીધા હોય, તો પણ તેઓ આપના પોતાના છે. તેઓ આપના જ શરીરના એક અંગ સમાન છે અને સંકટ સમયે તેઓ આપની મદદે પણ દોડી આવે છે. આથી તેમને પોતાને ગણી તેમનો સાથ સહકાર લેવામાં જ સાચું શાનપણ રહેલું છે. માટે સાચા અર્થમાં જ કહેવાયું છે કે બાંધવ હોય અબોલડા તોય પોતાની બોય. હવે ફોર ક્વેશ્ચન, મુશ્કેલ કામને સહેલું કેવી રીતે બનાવી શકાય? તો આનો ઉત્તર છે કે મુશ્કેલ કામને મહેનતથી સહેલું બનાવી શકાય છે. કેટલાક કામ એવા હોય છે કે જે આપણે પહેલી નજરે જોતા મુશ્કેલ લાગે છે, પરંતુ આપણે ખૂબ જ હોશપૂર્વક, ઉત્સાહપૂર્વક અને આયોજનપૂર્વક જો મહેનત કરીએ તો ગમે તેટલા અઘરા અને મુશ્કેલ કામ હોય તો પણ આપણે સરળતાથી કરી શકીએ છીએ. આમ મહેનતથી મુશ્કેલ કામને પણ સરળ બનાવી શકાય છે. સૂતેલાનું ભાગ્ય સૂતેલું હોય છે એમ શા માટે કહેવાય છે? સૂતેલાનું ભાગ્ય સૂતેલું હોય છે એવું શા માટે કહેવાય છે? તો સ્ટુડન્ટ, આનો ઉત્તર છે, કે જે વ્યક્તિ ભાગ્ય એટલે કે નસીબ, ભાગ્ય એટલે કે નસીબને આશરે બધું છોડી ને પોતે નિરાંતે સૂઈ જાય છે, એનું ભાગ્ય પણ એની સાથે જ સૂઈ જતું હોય છે. એટલે કે નસીબને સહારે જીવનાર વ્યક્તિને નસીબ પણ સાથ નથી આપતું. જેમ સૂતેલા સિંહના મુખમાં શિકાર આપોઆપ આવી જતો નથી, તેમ મહેનત કર્યા વગર પણ બધું મેળવવાની ઈચ્છા ધરાવનાર મનુષ્યને પણ મહેનત વગર કશું પ્રાપ્ત થતું નથી. આથી સાચું જ કહેવાયું છે કે સૂતેલાનું ભાગ્ય પણ સૂતેલું હોય છે. બરાબર? જુઓ સ્ટુડન્ટ, સમજો કે આપણે હંમેશા સૂઈ રહીએ તો આપણું નસીબ એટલે કે ભાગ્ય જે છે એ પણ સૂઈ રહેતું હોય છે. જેમ સિંહ સૂતેલો હોય છે, બરાબર, તો એના મુખ આગળ આપોઆપ કંઈ શિકાર આવી જતો નથી, પરંતુ શિકાર માટે સિંહને મહેનત કરવી પડતી હોય છે. એવી રીતે આપણે આપણા ધાર્યા કામ પાર પાડવા માટે પણ આપણે મહેનત કરવી જોઈએ, જરૂરી હોય છે. બરાબર છે? હવે અહીંયા આ પ્રશ્નોના જવાબો આપણા પૂરા થાય છે. આગળ છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. તો જુઓ અહીંયા આવ તો આવકાર, આદર તો સન્માન, નેહ તો સ્નેહ, કંચન તો સોનું, નયન તો આંખ અને ઉદ્યમ તો મહેનત. હવે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. કંજૂસ તો ઉદાર, કડવું તો મીઠું, શીતળ તો ગરમ, આદર તો અનાદર, મુશ્કેલ તો સરળ અને વધવું તો ઘટવું. હવે સુભાષિતોની પંક્તિમાં આવેલા પ્રાસવાળા શબ્દો શોધીને લખો. જો અહીંયા ઉદાહરણ છે, કરવું તો રડવું, જૂજવું તો ઉદ્ધરવું, નેહ તો મેહ, છાંય તો બાંય, બેઠાનું તો ઊભાનું અને જાય તો થાય. હવે નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો મુશ્કેલ, તો મહેનતથી મુશ્કેલ કામ પણ સરળ થાય છે. જુઠ્ઠું, ક્યારેય જુઠ્ઠું બોલવું જોઈએ નહીં. શીતળ, તો મુસાફરી મુસાફરો ઝાડની શીતળ છાયામાં થાક ખાવા બેઠા. ભાગ્ય, તો મહેનત કરનારે ભાગ્ય સાથ આપે છે. અને નયન, તો તમારા નયન ખુલ્લા રાખો. બરાબર? અને આપણા સુભાષિતોમાંથી બે દુહા કે સુભાષિતો લખી અને તેને સમજાવવાના છે. ઓકે સ્ટુડન્ટ, તો આજનો આપણો આ લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. Thank you student.